ડાયરાને જય નેમિનાથ. શટર ખુલ્લું છે, નોકર દેખાતો નથી.
શેઠ, તમને કેમ છે?
ખાધે પીધે સુખી હો.
એટલે દેખાય છે હો એવું.
ઓમ ગિરનારી, ઓમ ગિરનારી.
લે, આ તો બાપુ આવ્યા લાગે છે. બાપુ, તમને ગુજરાતી નથી ફાવતું?
नहीं फावता है बच्चा।
મારે પાછું હિન્દીમાં સલવાવું ને? કાંઈ વાંધો નહીં. બાપુ, કેની કોરથી આવતા હે ઓર કેની કોર જાતા હે?
सोमनाथ जाते हैं, द्वारिका जाते हैं।
किसमें जाते हो बापू?
ट्रेन में और किसमें?
इसीलिए तो ट्रेन में पीला पोतिया ही दिखाई देता है। वो सब तो ठीक, पर बापू आपने पधारने का और बापू ये जटाकारी और दाढ़ी थोड़ी, उसका क्या कारण है?
तब ज्यादा पड़ जाता है बच्चा।
तो હવે તપનો માપ રાખો માપ, पर आपने पधारने का कारण नहीं बोला।
बापू को भजिया खाने का मन हो रहा है बच्चा।
तो बापू कल आना, कल सारा सामान ले जाना। आज तो हमारे घर पर सेठानी नहीं है।
आज ही खाना है बच्चा, कल तो हम चले जाएंगे।
तो उसमें क्या क्या सामग्री चाहिए?
तेल, चने का लोट, मेथा, मीठा और थोड़ा खारा।
लेकिन बापू ये खाना नहीं सारा, उसे तो तकलीफ हो जाता है।
हाँ तो हींग ले आना।
लेकिन बापू ये हींग भी नहीं सारा, उसे तो ज्यादा रिंगटोन बजती है।
हाँ तो वो दोनों मत लाना, सादा भजिया चलेगा। बच्चा तुम्हारा हाथ तो दिखा। सोम, मंगल, बुध।
ગુરુ શુક્ર
बच्चा, तुमको नहीं बोलने का होता है, तुम्हारे ऊपर तो शनि की छाया और मंगल की माया है, इसीलिए तुम दस दिन के लिए बाहर मत निकलना। हम चलते हैं। ओम गिरनारी।
હા હા હા, સાધુનો દીકરો છું, ખોટું થોડી ના બોલું.
એ સાંભળો છો, સવાર સવારમાં ક્યાં ચાલ્યા ગયા હતા?
મુસીબત આવી પડી લાગે છે. સાધુને વળાવવા ગયો હતો, પણ આ તમે સવાર સવારમાં લટુડા પટુડા થઈને ક્યાં ચાલ્યા?
મહેમાન આવ્યા છે, આપણા મમ્મી આવ્યા છે.
કોણ મહેમાન? એ આપણા મમ્મી નહીં, તમારા મમ્મી એમ બોલો એમ. આ તમારી મમ્મી આવે એટલે હક્કા કપટી, અમારી મમ્મી આવે તો ધક્કા કપટી, એવું કેમ?
હવે બંધ થાવ ને, આર્ય થઈને શાકભાજી લેવા જવાનું છે.
તો તારી મને કઠોળનું શાક ખવડાવ ને.
મારી મમ્મી લીલા શાક બહુ ભાવે છે, તો લખો છે રીંગણા, ટામેટા, મરચા ના ગલકા.
લા ગલકા હું નહીં લા, બે ગલકું તો તારી માએ મન બટકાવ્યું.
હવે બસ બંધ થાવ ને વહેલા સર આવજો, નકર ખાવા નહીં મળે હો.
હા હા જાઉં છું, પણ તારી માને જય શ્રી કૃષ્ણ કેજે.
એ!
આ સાધુએ તો બહાર જવાની ના પાડી હતી, હાલને જાતો આવું છાનો માનો.
ઘોડાને બહાર જો તો. એ શેઠ, તમે શું કર્યું? મારા ઘોડાને મારી નાખ્યો.
લે આ વિજ્ઞાન આવ્યું, હાલે આ તારા તાયડા ઘોડાના બે હજાર રૂપિયા.
ના ના શેઠ, મારા પૈસા નહીં, મારે તમારો ઘોડો જ જોઈએ, નહીતર હું ફરિયાદ કરીશ.
હા તો જા કરજે ફરિયાદ, કોર્ટ મારી ઓફિસ પાસે જ છે. રસ્તામાં જાતો તરસ લાગી, રસ્તામાં કંડક્ટર ભાઈનું ઘર આવ્યું, હાલને પાણી પીતો જા. છે કોઈ ઘરે?
હમણાં આવી તારી માસી.
માસી રસ્તેથી જાતો તરસ લાગી, થોડું પાણી ભરી આપો ને.
આ મારો બાબો કેમ નથી રડતો? આ મારો બાબો કેમ નથી રમતો? હડતા હમણાં તો બોલતો હતો.
બહેન તને એક સાથે જ રડી લીધું લાગે છે.
શેઠ, તમે મારા એકના એક રાબડા જેવા છોકરાને મારી નાખ્યો, હું ફરિયાદ કરીશ.
હવે બધાને એકના એક જ હોય, એને સાચવણ વધી ગઈ તેથી રાબડા જેવા જ હોય. જા બેન, એક જણો તા ગયો ફરિયાદ કરવા, હવે તું જા. હવે આ મારા જેવાથી કેમ જીવાય? હાલને ઓલા ચબૂતરા ઉપરથી પડીને આપઘાત કરી લઉં.
આવો બાપા આવો, દાન પુણ્ય કરતા જાઓ.
હવે મારે ક્યાંય મોઢું વતાડવા જવું નથી, કોઈ રડતા નહીં હો. ઓહ લે, આ તો બચી ગયો. ભગવાને અહીંયા પણ ગાંડું નાખી દીધું હો.
એ શેઠ, તમે મારા બાપાના આજુબાજુ જોયા છે?
હા, સવારે જોયા હતા, આટા ફેરા કરતા હતા, ક્યાંક પડ્યા હશે.
એ છોકરા, સવારે મેં તારા બાપાને અહીં ચબૂતરે ચણ નાખતા જોયા હતા, ત્યારે આ શેઠ ઠેકડો મારતો હતો, એટલે આને જ તારા બાપાને પતાવી દીધા લાગે છે હો.
હા, હવે ખબર પડી કે આ શેઠે જ મારા બાપાને પતાવી દીધા લાગે. હાલો ગોતવા તો જાવ ક્યાં છે. એ મારા બાપા મરી ગયા.
પીછી નાખ્યા. આ શેઠ, મને મારા બાપા જોઈ નહીંતર હું કોર્ટમાં કેસ લખાવા જાય.
જા ભાઈ, કોમે તો રખડિયા છીએ, કોઈ કહેતું નથી કે મારા બાપા જોઈએ. તમે એક જ કહો છો કે મારા બાપા જોઈએ. જા ભાઈ, તું એ જા, બે જણા તા ગયા ફરિયાદ કરાવવા, તું એ જા. બાકીના રામના નામ લ્યો, રામના નામ હાલિયા કરે.
હું આયલો કોર્ટમાં કેસ લખાવા.
ઓય, તારું નામ શું છે?
મારું નામ પાંડે અને આ સાહેબ જમાદાર છે, પણ તારે શું કામ છે? બેસી જા સાનો માનો.
પણ પાંડે, આ બધા ગામના શું ભેગા થયા છે? કાળા કામ માટે કે સારા કામ માટે?
સાહેબ, એ તમારે જોવાનું હોય, કાળા કામ માટે ભેગા થયા કે સારા કામ માટે? તમે નોકરી કરો છો, અમે થોડા નોકરી કરીએ.
શું છે, નોકરી કરીએ છીએ એટલે શું શબ્દ છે?
આ સાહેબ તો કડક ચાય જેવા લાગે છે, ચા કરતા પણ કેટલી ગરમ હો.
એ પાંડે, આ તાલુકામાં કેસ કબાટ દારૂ જુગાર કેવા થાય છે?
આવા કેસ સાહેબ વધારે આવે છે.
તો તો આપણા માટે સારો તાલુકો છે.
જુઓ સાહેબ, ત્રણ ફરિયાદી આવી પણ ગયા. સાહેબ મારો ઘોડો, સાહેબ મારો ઘોડો.
સાહેબ તારો ઘોડો નહીં, ઘોડાને શું કામ નાખ્યો હતો?
સાહેબ ફૂલેકા ફેરવવા.
ગામના ફુલેકા ફેરવો છો?
ના ના સાહેબ, ગામના ફૂલેકા ફેરવવા નહીં, વરરાજાના ફૂલેકા ફેરવવા.
તારી ફરિયાદ લખાઈ ગઈ છે, બેસી જા. સાહેબ મારા દીકરા, સાહેબ મારા
સાહેબ તારો દીકરો નથી. આવો આવો બહેન, બેસો બેસો, સાના રહો, પાણી પીવો.
જોયું છે સાહેબ, કેવો લટુડો બટુડો થાય છે, હૈયા કરે.
સાહેબ મારા બાપા, સાહેબ મારા બાપા.
જમાદાર સાહેબ તારો બાપો નહીં, અહીં પોલીસ ચોકી છે, ફરિયાદ લખાવીને બેસી જા.
પાંડે, બોલાવા નગર શેઠને. વાણિયાના ધંધા તો જો, શેઠ છે કે ખાટકી છે? શેઠ પર લગાવો ત્રણસો ચાર અને ત્રણસો સાતની કલમ.
આવો સાહેબ, તમારા પર ત્રણ ફરિયાદ છે, તમારી રિમાન્ડ લેવામાં આવશે. રિમાન્ડ? રિમાન્ડ એ વળી શું છે? તેનો ભાવ શું છે? ઊભા રહો એટલે ભાવ બતાવો. ઓહો, આ તો પાછળ ખંજવાળ આવતી હતી, હાથ નતો પહોંચતો, ખંજવાળ આવી ગયું હો. તમારે પણ કોઈને ખંજવાળવું હોય તો આવો અહીંયા.
જમાદાર ત્રણ શેઠ ત્રણ આંકડા બતાવે છે, નક્કી ત્રીસ હજાર નું કહેતા લાગે.
તો સમાધાન કરાવી આપો.
શું કરવું છે શેઠ? આ ભાઈએ મને કીધું કે મારા ઘોડાને વારજો. મેં આના ઘોડાને કાકડી મારી તો આનો ઘોડો મરી ગયો, એમાં મારો શું વાંક? અને આ બેન ગયા, હું પાણી પીવા ગયો તેને ખુરશી ઉપર બાળકને સુરાયું. બોલો, તે હું બેઠો, માણસને પાછળ થોડી આંખું હોય, ત્યાં પિતાને મરી ગયો, એમાં મારો શું વાંક? અને આ ભાઈના બાપા ચબૂતરાને નીચે ચડ નાખતા હતા. બોલ, ચબૂતરાને નીચે ચડ નખાય કે ઉપર? ત્યાં આના બાપા ઉપરથી હું પડ્યો તો આના બાપા હાથીમાં આવી ગયા, ની મરી ગયા, એમાં મારો શું વાંક?
એ મારા બાપા,
હવે સમાધાનના આ બધાને હજાર હજાર આપી દો અને સત્યાવીસ હજાર લાવો. ઓહો સાહેબ, આ મફતના લેવાનું માપ રાખો, માપ.
તારા આંગળા બતાવીને ત્રીસ હજાર કહ્યું તું ને?
ના ના સાહેબ, ખાલી ત્રણ હજાર નું કીધું તો. એ વાણિયા, દઈ દે આને બે હજાર રૂપિયા.
ખીચામાં નાખી દો.
આ એક હરિચંદ્ર નો દીકરો.